અમિત ખૂંટ આપઘાત કેસના સમાચારથી, કારણ કે ચકચાર મચાવનારી આ ઘટનામાં અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચકચારી અમિત ખૂંટ આપઘાત કેસમાં મહત્વની જાણકારી મળી રહી છે. આરોપી રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલીમાં વધારો થયો છે. રાજદીપસિંહે ફરિયાદ રદ કરવા માટે હાઈકોર્ટમાં અરજી કરી હતી, પરંતુ કોર્ટે રાજદીપસિંહને કોઈ પણ પ્રકારની રાહત આપવાનો ઇનકાર કર્યો છે. રાજદીપસિંહને રાહત આપવાનો ઇનકાર કોર્ટે કર્યો એટલે રાજદીપસિંહની મુશ્કેલી વધી ગઈ છે અને કોર્ટે ફરિયાદ રદ કરવાની ના પાડતા રાજદીપસિંહે પોતાની અરજી પાછી ખેંચવી પડી છે. મહત્વનું છે કે અમિત ખૂંટ આપઘાત કેસમાં રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહનું નામ સામેલ હતું અને એટલા જ માટે રાજદીપસિંહે અરજી કરી હતી, ફરિયાદ રદ કરવા માટે હાઈકોર્ટમાં અરજી કરી હતી, પરંતુ કોર્ટે રાજદીપસિંહને રાહત આપવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો છે. અમિત ખૂંટ આપઘાત કેસને લઈને આ મોટા સમાચાર છે, કારણ કે અમિત ખૂંટે આપઘાત કરી લીધો ત્યારબાદ જે સ્યુસાઇડ not મળી આવી હતી અને સ્યુસાઇડ નોટમાં તેમને રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહના નામનો ઉલ્લેખ કર્યો હતો. જો કે ન્યૂઝરૂમથી આજ મુદ્દે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, અમિત ખૂંટ આપઘાત કેસમાં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, પરંતુ આ કોયડો વધુ ને વધુ ગૂંચાઈ રહ્યો હોય એવું લાગે છે અને એમાં રાજદીપસિંહને હવે મુશ્કેલી વધી ગઈ છે.
માનસી, રાજકોટ રૂરલ વિસ્તારમાં રીબડાના એક પાટીદાર યુવક અમિત ખૂંટ આત્મહત્યા કેસ પૂર્વે એમના ઉપર એક આક્ષેપ સાથે ફરિયાદ દાખલ થઈ હતી અને એ દરમિયાન એમણે આત્મહત્યા કરી લીધી. આત્મહત્યા કર્યા પછી જે કહી શકાય કે સ્યુસાઇડ નોટમાં ત્રણ નામો હતા, અનિરુદ્ધસિંહ જાડેજા, પુત્ર રાજદીપસિંહ અને એક ત્રીજો વ્યક્તિ. આ ત્રણ વ્યક્તિઓના નામ સાથે જે સ્યુસાઇડ નોટને આધારે જેને કહી શકાય કે ગુનો દાખલ થયો હતો અને ત્યાર પછી પોલીસને એની ધરપકડના ચક્રો માટે ગતિમાન પણ કર્યા હતા. એમના ઘરની તલાશી કે જે કંઈ હોય ભાળ મેળવવામાં હજી સુધી કોઈનો પત્તો નથી. એ દરમિયાન કહી શકાય કે આ ફરિયાદ રદ કરવા હાઈકોર્ટમાં રાજદીપસિંહના વકીલ દ્વારા એક આખી કાર્યવાહી કરવામાં આવી હતી. ન્યાયિક પ્રક્રિયા છે કે જે તે પોલીસ સ્ટેશનમાં જે એફઆઈઆર થઈ હોય એ રદ કરવા માટે વડી અદાલત એટલે હાઈકોર્ટમાં આ રીતે એક અરજી કરવાની હોય છે અને એ જે એપ્લિકેશન છે એ એપ્લિકેશન આજે જે કોર્ટનો હાઈકોર્ટનો આદેશ આવ્યો એમાં એ જે ફરિયાદ રદ કરવાની માગણી છે રાજદીપસિંહ તરફથી કરવામાં આવી હતી એ માગણી ફગાવી દેવામાં આવી છે, એટલે અરજી નામંજૂર કરવામાં આવી છે. એનો મતલબ એવો છે કે હવે આ ગુનામાં જેને કહી શકાય કે રાજદીપસિંહની મુશ્કેલી વધી શકે છે. અનિરુદ્ધસિંહ જાડેજા અને તેના પુત્ર રાજદીપસિંહ, તમે જુઓ તો એ ગોંડલના સ્થાનિક રાજકારણમાં પણ આ વિષય બહુ ચર્ચાનો બન્યો હતો અને અમિત ખૂંટ આત્મ આત્મહત્યા કેસમાં પાટીદાર જે કહી શકાય એ સમાજે પણ કેટલાક અગ્રણીઓએ આ પ્રશ્ન પણ સર્જ્યા હતા, પોલીસ તંત્રની તપાસ હોય અન્યમાં પણ દરરોજ નવા નવા ક્રમ આવતા જાય છે. એમાં આજે હાઈકોર્ટનો આદેશ આવ્યો છે. જી
જી ધર્મેશ, હાઈકોર્ટનો આદેશ આવ્યો, પરંતુ બીજી બાજુ જોવા જઈએ તો અમિત ખૂંટે આપઘાત કરી એમાં રાજદીપસિંહની શું ભૂમિકા હતી જે નામ લખવામાં આવ્યું છે?
માનસી, હાઈકોર્ટના વકીલ હાર્દિકભાઈ બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે આપણી સાથે. હાર્દિકભાઈ, જેને કહી શકાય બહુ ચર્ચિત છે રીબડામાં અમિત ખૂંટ આત્મહત્યા કેસ, અને એમાં હાઈકોર્ટમાં રાજદીપસિંહ દ્વારા આ એફઆઈઆર રદ કરવા માટે જે અરજી કરવામાં આવી હતી એ આજે નામંજૂર એટલે ફગાવી દેવામાં આવી છે. આ રાજદીપસિંહની મુશ્કેલી વધી શકે છે. આપ ન્યાયી પ્રક્રિયાને વિશે આપનું આપનો મત જણાવશો?
ક્વોશિંગ પિટિશન એટલે કે inherent powers of high court જજ માટેની એક વસ્તુ છે આ, જેની અંદર કોઈની પણ સામે કોઈ એફઆઈઆર જો ખોટી કરવામાં આવી હોય, એ વ્યક્તિએ ટ્રાયલ ફેસ ન કરવો પડે અને જો પ્રાઇમા ફેસી પ્રથમ દર્શનીય જ રીતે દેખાતું હોય કે આ એફઆઈઆર ખોટી છે, તો એવા કેસીસમાં હાઈકોર્ટ એ એફઆઈઆર જે તે વ્યક્તિ સામે રદ કરી શકે છે. તો આજે એ પિટિશન હતી જેની અંદર આર્ગ્યુમેન્ટ થયા અને કોર્ટને એવું લાગ્યું કે પ્રથમ દર્શનીય રીતે આ કેસ ટ્રાયલ વગર અહીંયા જ ડિસાઇડ કરી અને તેઓનું ગુનેગાર નથી એવું સાબિત કરવું શક્ય નથી, તો એવા કિસ્સાની અંદર એમની ક્વોશિંગ પિટિશન કાઢી નાખેલી છે અને તેઓએ આ કેસ વિડ્રો કરેલો છે. હવે જે કાનૂની સ્થિતિ બને એ પ્રમાણે કે જે એફઆઈઆર થયા પછી જે પરિસ્થિતિ હોય કે વ્યક્તિએ, આરોપીએ આગોતરા જામીન લેવાની હોય અથવા એરેસ્ટ થઈ જાય તો એને રેગ્યુલર જામીન લેવાની હોય, તો હવે એમણે એ પરિસ્થિતિ પર પાછા પહોંચી ગયા છે.
ચોક્કસ.
જો એમની આગોતરા જામીન લેવાની બાકી હશે તો એમણે એ રસ્તો અપનાવવો પડશે.
અચ્છા, એક આ અરજી હાર્દિકભાઈ રદ થઈ, પણ આગોતરા વગેરેની તો એક એપ્લિકેશન કે કરી શકે કે કેમ હાઈકોર્ટમાં?
ચોક્કસ કરીશ, ચોક્કસ કરીશ. હાઈકોર્ટમાં નહીં, પહેલા સેશન્સ કોર્ટમાં થાય આગોતરા, તેન આફ્ટર જો એ રિજેક્ટ થાય તો હાઈકોર્ટમાં આવે.
જી
હાઈકોર્ટ એ પ્રથમ પગલું નથી જામીન માટે, એના માટે રીતે સેશન્સ કોર્ટમાં જવું પડે આગોતરામાં.
જી
તો એના માટે એમણે હવે એ જે એફઆઈઆર થયા પછીનો જે સ્ટેજ હોય ને એ સ્ટેજ ઉપર પરત ફરી ગયા છે હવે. એટલે એમણે આગોતરા લેવાની ઈચ્છા હોય તો એમણે ત્યાં સેશન્સ કોર્ટની અંદર એપ્લિકેશન કરવાની રહે છે.
અચ્છા, અંતિમ પ્રશ્ન પૂછી લો કે આ જે રાજદીપસિંહના કેસમાં જે એફઆઈઆર છે એ રદ કરવા માટે જે કોર્ટે અરજી ફગાવી છે એમાં મહત્વના કારણો કઈ રીતે કાનૂની રીતે?
જ્યારે આ મેટર વિડ્રો થઈ ગઈ એનો ઓર્ડરમાં એની ચર્ચા ન હોય તો આપણે પણ એ વિશે ન કરી શકીએ, પણ કોર્ટને પ્રથમનીય રીતે એવું ન લાગ્યું કે આ વ્યક્તિની સામે જે ગુનો નોંધાયેલ છે એ સંપૂર્ણ ખોટો છે એવું ન દેખાતા કોર્ટે પોતાનો વ્યૂ બતાવ્યો હોય અને જ્યારે એમના વકીલને યોગ્ય ન મળે ત્યારે એ વિડ્રો કરતા હોય છે.
જી ચોક્કસ, આભાર ગુજરાત ફર્સ્ટ સાથે જોડાયા હતા. તો માનસી, કહી શકાય કે પ્રથમદર્શી રીતે જે એફઆઈઆર છે એને લઈને જે રદ કરવાની જે માગણી છે એ હાઈકોર્ટે ફગાવી છે અને રાજદીપસિંહની મુશ્કેલી વધી શકે છે તેવું આ સંકેત મળી રહ્યા છે. જોકે અગ્રણી વકીલના કહેવા મુજબ આગોતરા વગેરે તો કાર્યવાહી પહેલા નીચલી કોર્ટ અને પછી ઉપલી કોર્ટમાં અનિરુદ્ધસિંહ પણ કરી શકે છે અને રાજદીપસિંહ પણ કરી શકે છે. જી.
જી ધર્મેશ, બિલકુલ આભાર આપનો. એટલે જો વાત ગોંડલના રાજકારણની જ કરવામાં આવે તો ગોંડલના રાજકારણમાં સતત પોલીસની કાર્યવાહી સામે સવાલો ઊભા થતા આવ્યા છે અને આ અમિત ખૂંટ આપઘાત કેસ જે બહુ ચર્ચિત પાટીદાર યુવકે આપઘાત કરી લીધો હતો, તેમાં હવે રાજદીપસિંહની મુશ્કેલીઓ વધી ગઈ છે, કારણ કે કોર્ટે કોઈ પણ પ્રકારની રાહત આપવાનો ઇનકાર કરી લીધો છે. કોર્ટે ફરિયાદ રદ કરવાની પણ ના પાડી છે. મહત્વનું છે કે અમિત ખૂંટે સુસાઇડ not લખી હતી, એમાં રાજદીપસિંહ અનિરુદ્ધસિંહનું નામ હતું અને એ જ મુદ્દે રાજદીપસિંહે અરજી કરી હતી, પરંતુ ફરિયાદમાંથી તેનું નામ હટાવી લેવામાં આવે તેવી પણ અરજી કરી હતી. જોકે કોર્ટે ફરિયાદ રદ કરવાની ના પાડી દીધી છે અને ત્યારબાદ રાજદીપસિંહે અરજી પાછી પણ ખેંચી લીધી છે. અમિત ખૂંટ આપઘાત કેસમાં રાજદીપસિંહ અને તેમના પિતા અનિરુદ્ધસિંહનું નામ સામેલ હતું, જેથી હવે કોર્ટની આ જે ન્યાયિક પ્રક્રિયા છે તેમાં રાજદીપસિંહને હાલ તો કોઈ રાહત નથી મળી રહી તેવું સ્પષ્ટ દેખાઈ આવ્યું છે. અને રાજદીપસિંહે ફરિયાદ રદ કરવા માટે હાઈકોર્ટમાં અરજી કરી હતી, પરંતુ હાઈકોર્ટે ઇનકાર કરી દીધો છે, એટલા માટે રાજદીપસિંહની મુશ્કેલીઓ હવે વધી શકે છે.